સમાજમાં વસતા દિવ્યાંગોને પગભર કરવાની બીડું ઉઠાવનારા પરફેક્ટ ફાઉન્ડેશનનો ચોથો સાધન સહાય વિતરણ કાર્યક્રમ દીપક હોલ ખાતે દાતાઓ અને આમંત્રિતોની વિશેષ ઉપસ્થિતિમાં યોજાયો હતો આ તકે લાભાર્થીઓ અને દાતાઓએ પ્રતિક્રિયા આપી હતી કાર્યક્રમ અંગેની જાણકારી પરફેક્ટ ફાઉન્ડેશનના પ્રમુખ શ્રી રાજેશભાઈ મહેતાએ આપી હતી સ્વતંત્ર રીતે પરફેક્ટ ફાઉન્ડેશનનો ચોથો કાર્યક્રમ અને આજના લાભાર્થીઓ મળીએ તો આજ સુધી આ ચાર કાર્યક્રમમાં અમે નવ્વાણું લાભાર્થીઓ સુધી પહોંચી શક્યા છીએ અને લગભગ બત્રીસ લાખ રૂપિયાની ભેટ આપી છે હવે અમારે દરેક વખતે કાંઈક નવું કરવાની ગણતરી છે એની ઈચ્છા છે પણ દાતાઓના સહકારથી જ આ પોસિબલ એટલે જો દાતાઓ સહકાર આપે તો અમારી પાસે દર વખતે એક વેક લિસ્ટ લઈ જાય રહી જાય છે જેમાં લાભાર્થીઓ બાકી રહી જાય તો આવતા કાર્યક્રમમાં એવી ઈચ્છા અમે ધરાવીએ છીએ કે જો દાતાઓ થોડી વધારે ઉદારતા બતાવે અને અમારી આગળ પૂરતું ફંડ થાય તો આ વખતે વેઇટ લિસ્ટ બધું પૂરું કરી દેવું છે જેથી કરીને કોઈને બે ત્રણ મહિનાથી વધારે રાહ જોવી પડે નહીં આજે કઈ કઈ પ્રકારના સાધનો આપતા ગયા વખતે અમે એક નવી કોશિશ કરી હતી કે કેન્સરના પેશન્ટને પગ આપવાની કોશિશ કરી હતી આજે પણ એક કેન્સરનું પેશન્ટ છે પણ એમાં ને જૂના પેશન્ટના આ પેશન્ટનો ફરક એવો છે કે એમના જમણા બાજુના થાપાથી આખું કેન્સરના હિસાબે સર્જિકલી કાઢી નાખવું પડ્યું છે એટલે આ વધારે અમારી માટે ચેલેન્જિંગ હતું એને અમે આપ્યો છે અને બીજું કે આ થ્રી વ્હીલર છે બાઇક ઇલેક્ટ્રોનિક એ પણ પહેલી વખત જ અમે આપીએ છીએ અને અમારે જાણ મુજબ જ્યારથી આ કાર્યક્રમ શરૂ થયો છે પરફેક્ટ અમે રેવનરી ક્લબ ઓફ ભાવનગર સાથે અને આજ સુધીમાં આ પહેલી વખત પ્રથમ વખત આવી બાઇક આપી રહ્યા છીએ એટલે એનો અમને આનંદ છે વિશેષ એ લોકો સહમત થયા અને અમને આમાં સહયોગિત કરવા બદલ રાજેશભાઈનો ખૂબ ખૂબ આભાર કરવામાં અમને ખૂબ આનંદ આવે છે અને આ ફિલ્ડમાં અમે લોકો આગળ આવીએ અને સારા કામો વધુ સારી રીતે કરી શકીએ એવા આપ સર્વો આશીર્વાદ આપશો થેન્ક યુ